નારિયેળ ફોડીને આપણે પેલા ઘરની પૂજા કરવાની છે.
ના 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 યાર,
હા ભાઈ, અરે ભાઈ આપણે નારિયેળ કરવાનું છે.
તમે આ લઈ લો.
અરે અહીંયા આવો પેલા નારિયેળ. હલો નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂર. ત્રણ દિવસ કચ્છની મુલાકાતે હતો અને ત્રણ દિવસ ખૂબ મજા આવી. અમારા ડીલરોએ અમને ખૂબ સાચવા અને કચ્છની જનતાએ ખૂબ પ્રેમ આપ્યો. બે દિવસ એવું થયું કે કપડાં પૂરા થઈ ગયા હતા અને અમારા જે ડીલરો છે એ બધા ભેગા મળીને મને કપડાં લઈ દીધા. આ કપડાં તમે જુઓ તો એ અમારા ડીલરોનો પણ ખૂબ ખૂબ આભાર. હવે આ એ બધું પતાવીને સીધો આજે સવાર સવારમાં આવી ગયો છું કરજીસણ ગામે. મહેસાણા જિલ્લાનું કરજીસણ ગામ છે, જ્યાં અમે જે ઘર બનાવતા હતા એનું સ્લેબનું કામ છે. પણ સવાર સવારમાં વિચાર કર્યો કે ભૂખ લાગી હતી બહુ, એટલે ગોટા આવી ગયા છે અહીંયા. વડસમાં ગામના ગોટા બહુ ફેમસ છે. ગોટા ખાઈ લઈએ. ગોટા ખાઈને સીધા સ્લેબનું કામ છે પતાવવા જશું. દાદા એક પંદર સત્તર માણસોના ગોટા પેક કરી રાખો ની. જે સ્લેબ ભરવાવાળી ટીમ અમારી આવી છે બધાને પણ નાસ્તો ખવડાવીએ અને પછી કામની શરૂઆત કરીએ. સીધા જઈએ છીએ આપણે કરજીસણમાં સ્લેબના કામમાં. આજે ચૈત્રી નવરાત્રી હતી અને કાલ રાતનો વિચારતો હતો કે ભાઈ ચૈત્રી નવરાત્રી રહીશ, પણ ચૈત્રી નવરાત્રી રહો એ પેલા ગોટા ખાઈને બધું તૂટી ગયું. ઘરે સાંભળવાનું બહુ થવાનું છે, પણ જાણી જોઈને નહોતું તોડ્યું. આજે ચૈત્રી નવરાત્રી છે તો માતાજી સૌનું ભલું કરે, ખૂબ આગળ વધારે. અને આજનો દિવસ ખૂબ અમારા માટે પાવન છે કે અમે આજે કરજીસણ ગામમાં ચૈત્રી નવરાત્રીના દિવસે સ્લેબની શરૂઆત કરીએ છીએ. તો સીધા જઈએ છીએ કરજીસણ ગામ. મજામાં? જય માતા, જય માતા. શાંતિભાઈ હો, મજામાં? જય માતા, જય માતા. શાંતિ. ભુરજીભાઈ, હે ભુરજીભાઈ યાદ આવ્યું મને. ઓબાની અહીં બે જાઓ બેન, ખાજો. હે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કયો.
હાલો ખાવા મળો, બે ખાઈ લો, પછી આપણે સ્લેબ ભરીએ. બરાબર? પેલા ફટાફટ ખાઈ લો.
મારા ઘેરથી સોળ સત્તર વર્ષથી ઓતરા હ. ખાલી તમારો અવાજ જ હોભરવો. ખજૂર હોવ કે મારે ખજૂરભાઈને ભેગું થવું.
મારો અવાજ સાંભળો ભાઈ, બધું બતાવી દઉં ને તો પછી આવું. દસ મિનિટ ખાલી મને અડધી કલાક આપો, હું પાકું આવું બસ. જીવન મારા બૂટ ને ઓલા હાથ. ભાઈ ચાલો અભી હમ લોગ શુરુ કરને જા રહે હમારા સ્લેબ કા કામ. અરવિંદભાઈ આવો અહીંયા, આવો આવો આવો. ઓલો મહેન્દ્રભાઈ ક્યાં? ભાઈ અમારી સ્લેબની ટીમવાળા છે, બધાનું કેવું એવું છે કે પહેલાં ફોટોગ્રાફી કરી લઈએ, પછી અમારા કપડાં બગડી જશે અને પછી ફોટા અમારા હારા નહીં આવે. બરાબર? મહેન્દ્રભાઈ બોલ નાખો ભાઈ. ભાઈ
ભાઈ ભાઈ કયો ફોટા બા.
હા બોલ નાખો ભાઈ. અમારા મહેન્દ્રભાઈનો એક ડાયલોગ છે, બોલ નાખો ભાઈ.
ભાઈ ભાઈ.
ભાઈ એમ કીધું આપણે નારિયેળ ફોડવાનો છે, પહેલાં નારિયેળ ફોડીને આપણે પેલા ઘરની પૂજા કરવાની છે.
ના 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 યાર,
હા ભાઈ, અરે ભાઈ આપણે નારિયેળ કરવાનું છે.
તમે આ લઈ લો.
અરે અહીંયા આવો પેલા નારિયેળ. એ જોજો અહીંયા મારો.
તમે મારો.
જય માતાજી, જય માતાજી. બોલો અંબે માત કી જય. બસ બસ, હા હા બસ બસ બસ. જય ગણપતિ બાપા. હા. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સ્લેબનું કામ ચાલુ થાય એ પહેલાં બતાવી દઉં કે ભાઈ અમારું ઘર કેવું બનવા જઈ રહ્યું છે. આ છજ્જુ છે અને અંદરથી બતાવું તમને. આ અમારો રૂમ છે, પરફેક્ટ સાઇઝ છે બંને ભાઈઓ માટે, એટલે આ રસોડું નથી બનાવતા અમે.
મોસ્ટલી વખત તમે માથામાં ટોકર મૂકતા હોવ છો તો આ રાખવાનું હોય છે, પણ મને ફાવતું નથી એટલે હું એમનામ જ લગાડું છું. ના, ફાવતું જ નથી, ફાવતું જ નથી, ફાવતું જ નથી.
ફાવશે ફાવશે, અસલ ફાવશે. લે હું ઉપડાવ, મસ્ત ફાવશે.
હા, આ પાછું પડી ગયું. માથામાં ઘણી વાર રાખવું પણ પડી જાય. ધીમે ધીમે. સ્લેબના કામમાં આજે પાવડાવાળું કામ છે આપણું ફેવરેટ, આમાં આપને મહારત હાસિલ છે. આ ટ્રોલીવાળા કામમાં થોડોક હાર્ડ પડે. સ્લેબના કામમાં મસ્ટરથી એકદમ પ્લેન કરવાનું હોય છે. પ્લેન અમારું લાલભાઈ કરે છે. જીવન છે ખાપી દ્વારા આ માલ છે બધો પ્રોપર અંદર પહોંચાડે છે અને હું આ પાવડાથી આવી રીતના એડજસ્ટ કરું છું. આ જેવું થાય મસ્ટર દ્વારા પ્લેન કરવામાં આવે છે. જોજે જોજે ભાઈ, ગરમી આજે બહુ છે એટલે સ્લેબની વચ્ચે વચ્ચે પાણી પીતા જવાનું. શું કહે તું ભાઈ,
પાણી પીતું જવાનું ને કામ કરતો જવાનું, લડી લેવાનું છે આપણે.
કેમ લડી લેવાનું?
દુશ્મનો હોય ને આપણા.
<laughs> ઉપર હવે સ્લોપનો સ્લેબ છે ભરીએ છીએ અમે. તડકામાં સ્લેબ ભરો એટલે પાણીની તરસ બરાબર નહીં લાગે. કોકને પાણી લેવા મોકલો ભાઈ. આ સાઈડનો જે સ્લેબ હતો એ પતી ગયો છે. આ જે ઢાળ છે છજ્જું બનાવીએ છીએ. હવે મોસ્ટલી ઘરમાં અમે એવું રાખીએ કે ભાઈ થોડુંક ડિઝાઇન વાઇઝ સારું લાગે. સામેથી તરુણ મારી હાટું પાણી લઈને આવે છે. અહીંથી આવવા દે. ભાઈ જેને પીવું પી લો. એક બોટલ આવી રહી. કરજીસણના પિન્ટુજી છે જે હર હંમેશ બધા માટે સોડા ને એવું બધું લાવે છે. સર
મકાન બનાવે મારા ભાઈબંધી ખાસ નેનપણથી.
શું વાત કરો
હા, એ મારા ભાઈબંધી, આ તો આવું થઈ ગયું ને એટલા માટે.
ભાઈ? જે મહેન્દ્રભાઈ છે એમના મિત્ર છે અને મિત્રતાના નાતે એ પોતે એવું વિચારે છે કે ભાઈ મારા મિત્ર અત્યારે એબનોર્મલ છે, એમના મિત્રને ખુશ કરવા માટે અમારા જે કડિયા છે એમના માટે સોડા લાવ્યા છે.
લો લાલભાઈ, બેઠક હતી. અમે પેલા એક ભાઈ, અમે એમના બધા ભાઈબંધો અમેરિકા જતા રહ્યા, અમે બે જઈએ છીએ.
હા
બીજા અમેરિકા ગયા, બીજા એક ભાઈ મરી ગયા, એમના કાકાનો દીકરો.
હા
એ બધા પહેલાં નાના હતા ને જોડે બેસતા હતા અને હસી મજાક કરતા હતા. પછી એમની મધર ડેથ થઈ ગયા ને એ પછી વધારે મગજ આવું થઈ ગયું, જેમ કે આખા પરિવારનું ફરી ગયું એટલે એકલાનું ચોઈ રહે, એના કારણે ફરી ગયું.
હા
મગજ કમ્પ્લીટ જ જાય, પણ ઓને જેવું આગળનું વિચારવાનું વિચારી નહીં શકતો, જે પાછળ એને બની ગયું ને એ બધા જ વિચારો એના.
ડ્રાઈવર જ છે એવો ને એવો, હજુ કમ્પ્લીટ ડ્રાઈવર ચલાવે.
ભાઈ એ હજી મને કે ભાઈ હું નિશાળે જાઉં છું ને ચોથામાં ભણું છું.
હા હા, એટલે જીવન જે પાછળ જે વીતી ગયું ને એ જ એને યાદ, નવું શું કરવું ને એના વિચારો આવતા જ નહીં.
ભાઈ એ જે નવું કરવું છે એના માટે શું કરવાનું છે કે તમે એની હારે રહ્યો. પરિવાર એવું હતું કે પરિવારમાં બધાની માનસિક સ્થિતિ જેમ જેમ બગડતી ગઈ એમ એમ બધાનું મગજ ફરતું ગયું અને અત્યારે બધા જ લોકો જેટલા એના મા બાપ એક્સપાયર થઈ ગયા, બેન હતી બેન એક્સપાયર થઈ ગઈ છે, બે ભાઈઓ છે, બેનને બંને ભાઈઓના માઇન્ડ છે એ થોડા માનસિક થઈ ગયા છે.
કરજીસન ગોમમાં પહેલી ઈંટ કોઈને નથી ચોંટાડી આખા ગોમમાં. સુખીમાં સુખી ઘર હોય તો આર્યું હતું.
આખા ગામમાં ફર્સ્ટ નંબરનું ઘર.
કોકના પચીસ હજાર રૂપિયાની જરૂર હોય ને તો એમના પપ્પા જોડે લેવા આવવું પડે એવી પોઝિશન હતી પહેલાં. સર પહેલી ઈંટ આ આ ગોમની થોભલી જ અમની રોપેલી.
આ લીમડો હતો.
આ કરજીસન, આ રાવણ રહે ને કરજીસણિયા કહેવાય. અને આ ગોમમાં એ ટાઈમે આપણે હોભરેલું આ બધા મોટો જોડે કે ઊંટ લારી હોય ને કોઈના રાવણ જોડે નથી. તાણે બે ઊંટ લારીઓ હમણાં જોડે હતી. અને પૈસા એ પોચ પછી કંઈ ભરવાનું હોય મંડળી બીજું ત્રીજું તો કોંજીબેન મળે તો ખીચામાંથી કાઢીને આલ દે, એવા ઉદાર દિલના હતા પા.
આખા ગામમાં
અને આ આ બે ભાઈમાં મહીન રહ્યો ને એ પાછળના પાંચ વર્ષથી જ આવું છે, પાંચથી સાત વર્ષ
ખજૂરભાઈ બાલ કપાવાયા કે ભગવાન થઈને આયા કે પછી કે કપડા ખજૂરભાઈ પહેરાયો કે, તો એવું તો કે કે જ કરે.
બધું કમ્પ્લીટ. હા, ગારો દેતો હતો.
હા
એના જે છેલ્લી વાર જે થયું ને, જે ડ્રાઇવિંગ કરતો હતો ને એ ટાઈમે એના જે ભાઈના શેઠ હતા ને એના એના ઉપરથી ગારો દે.
હમ
જો કે એમને કંઈ કર્યું નહીં, પણ આ તો માનસિક પરિસ્થિતિ આવી હતી એટલે એમનું નામ છેલ્લે જે થયું એટલે એનું લે. એટલે એમને રોજ ગારો દેતો હતો. એ પ્રજાપતિ વા આગળ જઈને એટલે જોરથી ગારો દે. પણ તમે જે દાડાના એના ઓગણા આવ્યા હો ને એ દાડાનું બધું બંધ, હજુ બહુ મોભરી નહીં એની
મહેન્દ્રભાઈ ગાળો બહુ બોલતા હતા, પણ હવે મારા આગમન પછી ગાળો દેવાની બંધ કરી છે.
બંધ કરી દી. ભીખાભાઈ પ્રજાપતિ વડસમાં નહીં ગારો દેવાની, બીજા કોઈ.
આપણે આજ માટે આટલું છે ભાઈ. સ્લેબનું કામ થઈ ગયું છે કરજીસણમાં. હવે આઠ દિવસ સ્લેબને પકાવવા દેશું અને પછી પ્લાસ્ટરની શરૂઆત કરશું. આજ માટે આટલું છે. તમામ લોકોને ફરી પાછું કહું છું કે તમારી આજુબાજુમાં જે પણ જરૂરિયાતમંદ લોકો હોય એને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.